ભારતીય જનતા પાર્ટી એક જબરદસ્ત વાત એમને વાયરલ કરી સોશિયલ મીડિયા પર કે બહુ તમે વિસાવદરવાળી વિસાવદરવાળી કરવા નીકળ્યા છો ને, બંને પક્ષને જોડીને વાત કરું છું, બરાબર? હવે Gujarat ની અંદર Bihar વાળી થવાની છે. તમે આ બંને પક્ષને Gujarat ના પરિપ્રેક્ષમાં Bihar ની વાત જુઓ તો અહીંયા તમને શું એવું પોટેન્શિયલ લાગે છે?
Gujarat માં ખબર નહીં સમાવ હજી પણ હિન્દુત્વના રંગે રંગાયેલી જનતા ક્યાંય કોંગ્રેસને સ્વીકારવા તૈયાર નથી. એ 2002ના કર્ફ્યુ અને ખાસ કરીને કદાચ આજ સુધી ખબર નહીં, હું તો બોલું છું સ્પષ્ટ કે ભાઈ 2002માં રમખાણો થયા અને એમાં એક ચોક્કસ વર્ગની ઉપર જે તવાઈ મચાઈ નાખી હતી અને એ દિવસથી એ લોકો શાંત છે, બસ એનો અમે આનંદ લૂંટી રહ્યા છે, એટલે એટલા માટે ભાજપ સારી છે. આ જે છે, મેં શું કીધું, હું કોઈનો વિરોધ કરવા બેઠો જ નથી, પણ જેનેરિક વાત છે. તો એ જ 2002નો રમખાણોનું હિન્દુત્વનો રંગ ક્યાં સુધી ચાલશે મને નથી ખબર, પણ હજી તો ચાલશે.